વડતાલ તાંબાના જુદા જુદા ત્રણ મંદિરના સાધુઓ દ્વારા લંપટ લીલાઓ કરવાના મામલે આણંદ શહેરમાં કલેક્ટર કચેરી ખાતે આજે બપોરે સ્વામિનારાયણ સંપ્રદાયના હરિભક્તોએ સંતોના સેક્સ સ્કેન્ડલના વિરોધમાં તેમજ સેક્સ સ્કેન્ડલમાં સંડોવાયેલા સંતોને છાવરતા નૌતમ સ્વામીને સંપ્રદાયમાંથી દૂર કરવાની માંગ સાથે રામધૂન બોલાવી સૂત્રોચ્ચાર કરીને વિરોધ પ્રદર્શન કર્યું. વડતાલના સ્વામિનારાયણ સંપ્રદાયના બે સંતો વિરુદ્ધ યુવતી પર દુષ્કર્મ અને સમલૈંગિક સંબંધોની ઘટનાઓ બહાર આવ્યા બાદ હરિભક્તોમાં સંતો વિરુદ્ધ ઉગ્ર આક્રોશ જોવા મળી રહ્યો છે. ત્યારે આજે આણંદ શહેરમાં કલેક્ટર કચેરી ખાતે શ્રી સ્વામિનારાયણ સિદ્ધાંત હિત રક્ષક સમિતિના નેજા હેઠળ હરિભક્તોએ એકત્ર થઈને બેનરો અને પ્લે કાર્ડ સાથે રોષ વ્યક્ત કર્યો. સાથે જ રામધૂન બોલાવી કલેક્ટર કચેરીના ચીટનીસને આવેદનપત્ર આપ્યું. તેમજ આવેદનપત્રમાં સગીર બાળકોને દીક્ષા આપીને શિક્ષણ માટે ગુરુકુળોમાં લાવીને સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આચરે છે, તેમજ ગુરુકુળો શિક્ષણના બદલે હવસ સંતોષવાના કેન્દ્રો બની ગયા હોવાનો આરોપ લગાવ્યો છે. સંપ્રદાયના વડાઓ આ સાધુઓને લંપટ સાધુઓના કારનામાઓની જાણ હોવા છતાં આવા સાધુઓને સંપ્રદાયમાંથી હાંકી કાઢવાના બદલે છાવરતા હોય છે, આ આરોપ પણ લગાવ્યો છે. લંપટ સાધુઓને છાવરતા સંતોને સંપ્રદાયમાંથી દૂર કરવાની માંગ કરવામાં આવી છે.
જે અત્યારે લંપટ સાધુઓ જે દુષ્કર્મ કરી રહ્યા છે અને આ જે આખા સમાજમાં અને મેઇન તો અમારા ઈષ્ટદેવ એમનું નામ બદનામ થાય છે, એમને દૂર કરાય એ એક તો અમારી માંગણી છે. અને બીજી માંગણી એ છે કે જે હરિભક્તો આવી રીતે વિરોધ કરે છે ખોટ, તો એ હરિભક્તો સાચા હોવા છતાં એમના ઉપર એફઆરઆઈ કરવામાં આવી છે, કેસ કરવામાં આવ્યો છે, એ કેસ એ દૂર થાય એના માટે અમે અહીંયા આગળ ભેગા થયા છે અને આવેદનપત્ર આપવા આવ્યા છે.
એક તો આ જે લંપટ સાધુઓ, જે સાધુના વેશમાં જે શેતાનો કેટલા વર્ષોથી ભરાઈ ગયા છે, એમને તાત્કાલિક ધોરણે મંદિર પ્રશાસન અથવા સરકાર એ તાત્કાલિક ધોરણે કોઈપણ હિસાબે દૂર કરે. અને જે હરિભક્તો ગાંધીજી માર્ગે આ ઉગ્ર આંદોલનો કરી રહ્યા છે અલગ અલગ જિલ્લામાં, આખા રાજ્યભરમાં, એમના ઉપર આંદોલનને તોડી પાડવા માટે જે ખોટી એફઆઈઆરો કરી છે એ તાત્કાલિક ધોરણે દૂર કરવામાં આવે. આવી બધી જ્યારે વાત થઈ, સંત સ્વામીએ કે ચેરમેન સ્વામીએ કોઈ પણ અમને આવીને એટલું કહેવું જોઈએ કે તમે વ્યક્તિઓની અમે નિવેદન લઈ લઈએ છીએ અને અમે તાત્કાલિક ધોરણે આ સંતોને દૂર કરી દઈએ છીએ, તો આંદોલનનો પ્રશ્ન જ ઊભો ના થાય. પરિણામ તો સાહેબ અમે અમે તો ખરેખર નિરાધાર છે, કારણ કે આચાર્ય રાકેશ પ્રસાદ એવું કહે છે કે હું અદ્ધરતાલ છું, સંતો એવું કહે છે કે તમે આચાર્યને મળો, આચાર્ય એવું કહે છે ગરીબ ભક્તો જાગૃત થાવ. અમે કલેક્ટરશ્રીને કે સરકારમાં પ્રશ્ન ઊભો કરવા જઈએ છીએ તો એવું કે તમારો આંતરિક પ્રશ્ન છે. એટલે અમે તો હવે આખા સમાજને એવું કહી રહ્યા છે કે તમે અમને કહો અમારે શું કરવું જોઈએ.